નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકો લોકોની મદદ કરવા આતુર રહેશે. તમે વ્યવસાયમાં નવા સહયોગીઓ ઉમેરી શકો છો. માર્કેટિંગ સાથે જોડાયેલા લોકો માટે દિવસ શુભ છે. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. વૃષભ રાશિના લોકોના વિચારોની ખૂબ પ્રશંસા થશે. તમે તમારી કાર્યશૈલી બદલવાનો પ્રયાસ કરી શકો છો. તમે તમારી કુશળતા વધારવા માટે અભ્યાસમાં પણ રસ લઈ શકો છો. મિથુન રાશિના લોકોના અટકેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. તમે પરિવાર સાથે સમય વિતાવવાનું પસંદ કરશો. સરકારી નિયમોનું પાલન કરવામાં બેદરકારી ન રાખો. કાર્યસ્થળ પર તમારાથી ઈર્ષ્યા કરનારા લોકોની સંખ્યા વધી શકે છે. કર્ક રાશિના વેપારીઓ માટે આજનો દિવસ સારો છે. તમે કેટલાક મોટા નિર્ણયો પણ લઈ શકો છો. કાર્યસ્થળે કેટલાક યાંત્રિક સુધારાઓ કરી શકાય છે, જેનાથી તમારા કામની ગુણવત્તામાં વધારો થશે. શેર માર્કેટમાં રોકાણ કરવાથી ફાયદો થશે. સિંહ રાશિના લોકોના કાર્યસ્થળ પર વખાણ થશે. વિદ્વાનોમાં તમારી પ્રતિષ્ઠા વધશે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. લોકો તેમની ભૂલો માટે તમને જવાબદાર ઠેરવવાનો પ્રયાસ કરી શકે છે. સહકર્મીઓ સાથે અભિપ્રાયના મતભેદો વધી શકે છે. કન્યા રાશિના લોકોને ઈચ્છિત પરિણામ મળશે. કારકિર્દીની ઉત્તમ તકો પ્રદાન થશે. અપરિણિત લોકોના લગ્ન નક્કી થઈ શકે છે. નકામા કાર્યોમાં તમારો સમય બગાડવો નહીં. નવા વ્યવસાયિક સંબંધોને લઈને તમારે ખૂબ જ સાવધ રહેવું. તુલા રાશિના નોકરિયાત લોકોને પ્રમોશન મળી શકે છે. ધાર્મિક માન્યતાઓમાં તમારી શ્રદ્ધા મજબૂત થશે. બિઝનેસ સંબંધિત કોઈ ગંભીર સમસ્યાનું નિરાકરણ આવી શકે છે. નકારાત્મક વિચારોને કારણે તમે થોડી ઉદાસીનતા અનુભવશો. વૃશ્ચિક રાશિના લોકો આજે ભૂતકાળની ભૂલોમાંથી કંઈક શીખી શકે છે અને તમારી પોતાની વ્યૂહરચના તમે બનાવી શકો છો. નવી પ્રોપર્ટીમાં રોકાણ કરી શકો છો. કોઈ પણ જરૂરી કામ માટે ઓછા દરે લોન લઈ શકો છો. ધન રાશિના લોકો કેટલાક નવા પ્રોજેક્ટમાં સામેલ થઈ શકે છે. સમાજમાં તમારો પ્રભાવ મજબૂત થશે. તમે તમારી નેતૃત્વ ક્ષમતાને નોંધપાત્ર રીતે મજબૂત કરી શકો છો. તમારી ઈર્ષ્યા કરનારા લોકો તમને ગૂંચવવાનો પ્રયત્ન કરશે. મકર રાશિના વિદ્યાર્થીઓ ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓની પ્રવેશ પરીક્ષામાં સારા ગુણ મેળવી શકે છે. લોકો તમારી મહેનત અને સમર્પણની પ્રશંસા કરશે. ભૂતકાળમાં કરેલી મહેનતનો તમને સારો લાભ મળી શકશે.
મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને ઘણી નવી વસ્તુઓ શીખવા મળશે. કુંભ રાશિના લોકો કલા અને કૌશલ્યને ઘણું મહત્વ આપશે. મનમાં સકારાત્મક વિચારોનો પ્રભાવ રહેશે. સામાજિક કાર્યોમાં તમારો પ્રભાવ વધશે. ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. મીન રાશિના લોકોને જૂની ભૂલો સુધારવાની તક મળશે. મેનેજમેન્ટના વિદ્યાર્થીઓને નોકરીની તક મળી શકે છે. બિઝનેસમેન સોશિયલ મીડિયા દ્વારા વેચાણ અને આવક વધારી શકે છે. તમારી શરતો અન્યો પર લાદવાનું ટાળો. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.